ફૂલનું મૂલ. શિયાળાના દિવસો હતા. કડકડતી શીતમાં ફૂલો સુકાઈ ગયેલા. કુંજોમાં અને બગીચામાં ફૂલઝાડ બધા શિશુહીન મા-બાપ જેવા ઉદાસ ઊભાં હતાં. પણ પેલું સરોવર કોનું? એ સરોવરની વચ્ચોવચ્ચ એક કમળ ઊઘડેલું છે. એ તો સુદાસ માળીનું સરોવર. એવું ફૂલ તો વસંતમાંય ન ખીલે. સુદાસ આનંદથી છલકાઈ ઊઠ્યો. એના મનમાં થયું કે રાજાજીને આજે આ ફૂલ ભેટ કરી આવીશ. ફૂલોના શોખીન રાજાજી આજે અકાળે આ કમળ જોઈને મને મોં માંગ્યા મૂલ આપશે. વાયુનો એક હિલોળો વાયો. કમળે જાણે ખુશખુશાલ બનીને છેલ્લો હિંચકો ખાધો. માથા ઉપરથી એક કોયલ ટહુકતી ગઈ. માળીએ માન્યું કે મંગળ શુકન થયા. સહસ્ત્ર પાંખડીનું એ ફૂલ લઈને સુદાસ રાજમહેલની સામે વાટ જોઈ ઊભો છે. રાજાજીને સમાચાર કહેવરાવ્યા. હમણાં જ રાજા બોલાવશે. મૂલનો લોભી સુદાસ એ ફૂલની શીશી જાતના કરી રહ્યો હતો. એની પાંખડી ઉપરથી ઝાકળનું એક બિંદુ પણ સુદાસે નીચે પડવા ન દીધું. એટલામાં જ રસ્તે એક આદમી નીકળ્યો. કમળને જોઈ જોતો એ પુરુષ પાસે આવ્યો. સુદાસને પૂછ્યું, ફૂલ વેચવાનું છે? રાજાજીને ધરવાનું છે. સુદાસે ટૂંકો ઉત્તર દીધો, મારે તો રાજાના પણ રાજાજીને ધરવા મન છે. આજે બુદ્ધદેવ પધાર્યા છે, બોલો શું દામ લેશો? પણ હું એક માસા સુવર્ણની આશા કરીને નીકળ્યો છું. કબૂલ છે? ત્યાં તો તે નોબત ગડબડી. શરણાઈનો સૂર આવ્યો. કુંકમ ચંદન થાળ માથે મેલીને રમણીઓનું વૃંદ ગીતો ગાતું ચાલ્યું આવે છે. રાજા પ્રસેનજીત પગે ચાલતા બુદ્ધદેવના દર્શને ઉપડ્યા છે. નગરની બહાર પ્રભુ ગૌતમ બુદ્ધ પધાર્યા છે. કમળ જોઈને રાજા હર્ષ પામ્યા. મનમાં થયું કે પ્રભુના પૂજનમાં આજે પુષ્પની જ ઉણપ હતી, તે પૂરી થશે. રાજાજીએ પૂછ્યું, ફૂલનું શું મૂલ દઈશ સુદાસ? સુદાસ કહે, ફૂલ તો આ સજ્જને રાખી લીધું. કેટલી કિંમતે? એક સોનું તોળવાનું પ્રાચીન કાળનું માપ, એક માસા સુવર્ણ. હું 10 માસા દઉં. રાજાજીને માથે નમાવીને પેલો પુરુષ બોલ્યો, સુદાસ, મારા 20 માસા. રાજાજીનું મોં પડી ગયું. તેમનું હૃદય જરા દુભાયું. પેલો પુરુષ બોલ્યો, મહારાજ, હું અને આપ બંને પ્રભુ બુદ્ધના દર્શને ચાલ્યા છીએ. મારે પણ આ પુષ્પ પ્રભુના ચરણે જ ધરવાનું છે. આ પુષ્પને માટે જ અહીં આપણે રાજા પ્રજા રૂપે નથી ઊભા, બે ભક્તો રૂપે ઊભા છીએ. રોષ કરશે મા. હે સ્વામી, આજે ભક્તિના પૂર દુનિયાદારીની મર્યાદામાં મનાતા નથી. હસીને રાજાજી બોલ્યા, ભક્તજન, હું રાજી છું, સુખેથી માગણી કરો. તમે 20 માસા કહ્યા તો મારા 40, તો મારા. એટલું બોલવા જાય ત્યાં તો સુદાસ બોલી ઉઠ્યો, માફ કરજો મહારાજ, માફ કરજો સજ્જન, મારે આ ફૂલ વેચવાનું જ નથી. એટલું કહીને તેણે દોટ મૂકી. બંને ભક્તો ચકિત નજરે જોઈ રહ્યા. સુદાસ માળી ફૂલ લઈને નગર બહાર નીકળ્યો. એકલો ઊભો ઊભો એ વિચાર કરે કે બુદ્ધદેવને ખાતર આ ભક્તો આટલું દ્રવ્ય ખર્ચે, એ પુરુષ પોતે કેટલા ધનવાન હશે, કેટલા દિલવાર હશે, અને જો આ ફૂલ આપું તો મને કેટલું બધું દ્રવ્ય મળશે. પદ્માસન વળીને વડલાને છાંયે બુદ્ધ બેઠેલા છે. સજ્જન લલાટ, મોં પર આનંદ, હોઠમાંથી સુધા ઝરે છે, આંખમાંથી અમી ટપકે છે. જેવો વાદળોમાં ઘેરો ગંભીર ઘરઘરાટ, તેવી જ રીતે તપસ્વીની વાણીનો નિર્મદ નાદ છે. સુદાસ સ્તબ્ધ બનીને ઊભો. એના મોંમાંથી ઉચ્ચાર પણ નથી નીકળતો. એ તો જોઈ રહ્યો છે કે પેલા સાધુ સામે. ભોંય ઉપર બેસીને સુદાસે એ પરમ તપસ્વીના પગ આગળ કમળ ધરી દીધું. વડલાની ઘટામાંથી પંખીઓએ ગાન કર્યું. વાયુની એક લહેર વાઈ. કમળની પાંદડીઓ ફરી ફરીને હસવા લાગી. સુદાસને શકુન ફળ્યા. હસીને બુદ્ધે મીઠે સ્વરે સવાલ કર્યો, હે વત્સ, કાંઈ કહેવું છે? કાંઈ જોઈએ છે? ગદગદ સ્વરે માળી બોલ્યો, બીજું કંઈએ નહીં, તમારી ચરણરજની માત્ર એક જ કણી. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.